સત્યમેવ જયતે અંતે સત્યનો વિજય થયો છે આજે છેલ્લા મહિનાથી જે જેલમાં હતા એવા ધારાસભ્ય ભાઈ ચેતરભાઈ વસાવાને હાઈકોર્ટે જામીન આપ્યા છે આપણે સૌ જાણીએ છીએ અને જે રીતે આજે કોર્ટની અંદર દલીલો પણ થઈ ચાર સીટ ઉપર ચર્ચા થઈ એનાથી એક વાત ચોક્કસ સાબિત થાય છે કે ચેતરભાઈને ખોટા આરોપો લગાવીને જેલમાં નાખવાનું કાવતરું ઘડવામાં આવ્યું હતું ચાર શીટની અંદર જે સરકારી અધિકારીઓની ઉપસ્થિતિ હતી એ સરકારી અધિકારીઓએ પણ કબીલું છે કે ચેતરભાઈ સાથે એવી કોઈ ગાળાગાડીવાળી કે એવી કોઈ ઘટના ઘટી નથી એમના સ્ટેટમેન્ટમાં છે અન્ય અધિકારીઓએ પણ જે સ્ટેટમેન્ટ આપ્યા છે એ અને એફઆરઆઈની જે સ્ક્રિપ્ટ છે એ તદ્દન અલગ છે કોર્ટની અંદર જ્યારે આ વાત ફ્લોર ઉપર રાખવામાં આવી માનીને કોર્ટે પણ સ્વીકાર્યું છે અને માનનીય કોર્ટે ચેતરભાઈ વસાવાને જામીન આપ્યા છે શરત કે અલગ રાખવું એ સંવિધાનિક અધિકારોનું પણ ઉલ્લંઘન છે એમ છતાં આમ આદમી પાર્ટી પાસે ભાઈ ચેતરભાઈ પાસે જે પણ લીગલ રેમેડીઝ છે એનો ઉપયોગ કરીશું અને આ જે કંડિશન રાખવામાં આવી છે એમાંથી પણ આપણને હલ મળશે એમાંથી પણ છુટકારો મળશે એવી પણ આશા છે પણ અંતે આદિવાસી સમાજ આદિવાસી વિસ્તાર અને ગુજરાતના લોકોની લડાઈ લડનાર ભાઈ ચેતર વસાવા બહાર આવી રહ્યા છે ફરીથી ગુજરાતની સેવામાં ગુજરાતના લોકોની સેવામાં આદિવાસી વિસ્તારની સેવામાં અને ગુજરાતને એક નવો વિકલ્પ આપી શકાય ગુજરાતમાં તદ્દન સદંતર જે સત્તામાં બેઠેલા તાનાશાઓ છે એને બદલી શકાય એમને ઘરે બેસાડી શકાય પરિવર્તન લાવી શકાય એ લડાઈ આજથી ચેતરભાઈ ફરીથી શરૂ કરવાના છે ચેતરભાઈનું ભવ્ય સ્વાગત સાથે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી જે છે એ આગામી દિવસોમાં ઘર ઘર સુધી જઈ અને ભાજપની તાનાશાહી સામે લડશે અને અમને વિશ્વાસ છે કે આ જે લડાઈ છે એ લડાઈમાં ગુજરાતના લોકોનું સમર્થન મળશે ગુજરાતની અંદર પરિવર્તન આવશે જય હિન્દ જય ભારત